જય જવાન, જય કિસાન, જય શ્રીરામ. આપ સૌને બનાસકાંઠા લોકસભાના કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર તરીકે જાહેર આમંત્રણ આપું છું. તારીખ પંદર ચાર બે હજાર ચોવીસને સોમવારના રોજ ઉમેદવારી ફોર્મ ભરવાનું હોવાથી આપ સૌ મોટી સંખ્યામાં પાલનપુર મુકામે પધારી આશીર્વાદ આપશો એવી આપ સૌ પાસે અપેક્ષા રાખું છું. આપને વિનંતી કરું છું, મારું ફોર્મ ભરાવવા માટે આપ સૌ સાધુ સંતો, મહંતો, ધાર્મિક ધર્મગુરુઓ, વિવિધ સંગઠનના સૌ હોદ્દેદારો, સરકારી જે કાંઈ નાના મોટા નિવૃત્ત કર્મચારીઓ અને આમ જે બનાસકાંઠા અને બનાસકાંઠા જિલ્લાના સમગ્ર ગુજરાતમાં કે ભારતમાં રહેતા તમામ બનાસવાસીઓને આ ફોન દ્વારા, ટેકનોલોજીના માધ્યમ દ્વારા અને આ વિડીયોના માધ્યમથી આપ સૌને હું આમંત્રિત કરું છું. ત્યારે મને સો ટકા ભરોસો છે કે મારી પાસે કોઈ એવા સંસાધનો નથી કે જે કોઈ વ્યવસ્થાઓ નથી. સ્વયંભૂ રીતે જ્યારે આપ સૌને મને આશીર્વાદ આપવા માટે આપ સૌને પાલનપુર પધારવાનું છે, ત્યારે બનાસની બેન ગેનીબેન એ સૂત્ર તમે આપ સૌએ આપી અને મને બેન તરીકે જ્યારે આપ સૌએ સન્માન આપ્યું છે અને સન્માન આપ્યું છે ત્યારે બનાસકાંઠાની જનતા એક આ મારા રૂડા પ્રસંગમાં હાજરી આપી અને મને આશીર્વાદ.